તું તો એકલો મારી લે, મને તો મારી જતો નહીં. હવે તો મને મારી દેજે તું. તું અકમ બે હું મારું. આ બંદૂક એમાં ફેવરેટ લીધી હતી. બે બસ અકમ બે રે. જો એક ઉલાડ્યો ફૂલ ડેમેજ. અલે જલ્દી જલ્દી આ રે.
લે તને ચેનનું કીધું ઊંઘવાન કર,
અરે યાવ કરી બુડા.
વફત તો નહીં લે, ઊંઘવાન કર કર.
કાકા શું હોય તમારે?
એ ચેનનો બોગા પાડી તું.
કેમ ગેમ ચાલુ હોય?
એ ગેમ બેમ બધું મૂકી દેજે તું.
ક્યાં ફોન લાવી છે?
ફોનની શું વાત કરી તું? ઊંઘવાન કર કર.
તમે ઊંઘી જાઓ, હું ગેમ અમે ઊંઘી જાઉં.
ગેમ નહીં રમી તું, ઊંઘવાન કર.
તમે ઊંઘી જાઓ આટલી ગેમ પર.
આખો દાડો ગેમ રમ રમ જ કરી, બીજું તો કોઈ કોમ ધંધો કરી તું? મને ઊંઘવા દેતો નહીં, સેલ મૂકતો નહીં, મૂકજે તું. ઊંઘવાન કર ફોન મૂકીને.
જો કાકા તમે આજે અમે ઊંઘી જાઉં. હું હાલે
તું એ બધું મૂકી દેજે, મૂકવાન કર.
હાલે જો હાલે
તને ઊંઘ નહીં આવતી એટલે
તમે હું કાંઈ ઊંઘી જાઓ કતાન
આ તે પણ આ બધું મૂકી દે કે કેટલો અવાજ કરી.
જોજો મને મને નાખ્યો. ઊંઘી જાઓ તમે, સુઈ જાય હું.
તું ઊંઘવાન કરજે, આ બધું મૂકીને ઊંઘવાન કર. આ ફોન કાલ લઈ લેજે સવારે. તું અત્યારે ઊંઘવાન કર. ઊંઘવાન કર તો નહીં, ચેરનો મંડ્યો ગેમ રમવા. એમ હુઈ જા,
તમે જો
હું તો હુઈ જ જાઉં.
તમે કંટાળેલા હોય એટલે મારો કંટાળો આવો હોય.
તારા કોઈ કોમ ધંધો કરું નહીં એટલે તારે કંટાળો આવે. મજૂરી ચાલો ખબર પડે, થાક લાગ્યો હોય એટલે છે ઊંઘ આવે.
તમે તો તમે તો જો મજૂરી મારો જવું રહે.
આ તો ઊંઘવાન કર કરતા બોલ્યા કર.
હા તમે જો.
ચેરનો મંડ્યો ગેમ રમવા, ઊંઘવા દે તો નહીં, ઢીસ ઢીસ મંડ્યો. હુઈ જજે પાહો,
હા
મંડ્યો ચેરનો.
રમણજી, હવે પેલા જેવું રહ્યું નહીં.
સાચી વાત તમારી,
પેલા આપણે કેટલા જણા હતા? દસ થી પંદર જણા હતા ને.
સાચી વાત. આપણે ગેંગ હતી આખી.
નતા જુઓ કેટલા બે જણા છીએ ને આપણે.
હવ
હવે પેલા જેવું રહ્યું નહીં. હવે બધા નોકરી કરે ને તે હુઈ જાય હવે.
સાચી, થાકી ગયા બધા.
ના આપણે તો બે બે વાગ્યા બેહવા જોવો હ.
સાચી વાત. કોઈ દેખાતું નહીં જો આટલામાં તો હવે.
ને ચોરી બોરી થાય તો કોઈ ખબર પડે
સાચી વાત. બધા પેલા છે બેઠા હોય નહીં હોય.
ને બીજા નીકળે ને આપણે બેહા હોય ને ચોરી બોરી થાય તો આપણે બેન નો મજા આવે ને.
વાહ, તો ખેતરમાં હું આવ્યું?
હું એરંડા વાયા.
ખેતરમાં એરંડા વાયા?
તમે એવું આવ્યું તાન?
અમે રાયરો વાયો.
એવું
હા,
પણ નહીં મળતું. બસ શેતામાં ને ભૂંડીઓ મુંડીઓ આવે ને.
સાચી વાત. રોજ રોજ ત્રાસ લેવડાવો બહુ.
ઓહો, એવું થાય ના થાય. બુડા દવા છે બધી ભૂખી થઈ જઈ.
જો મિલાવટ આવે અંદર.
એ કોઈ ઊંઘી આવતી નહીં ને મારા કાકો હળું પાનો ઊંઘાડો. એ કોણ કોઈ થાકે એ ઊંઘી થતા નહીં, મને ઊંઘાડો. હવે જોજે ઊંઘી જાય એ સુઈ જાય છે. હું જાજે ગમો ભાઈબંધ જોડે રમવા.
તમારે કઈ સાચી વાત હો, બિયારણ અત્યારે હજાર પંદરસો રૂપિયાનું મળે ના, છસો પાંચસો રૂપિયા આલે તો ખેડૂતોનું મળે મળે કોઈ ના.
ને આપણે વેચવા જતા ને જો ઉભા લે રે. તાન
કઈ સાલ મેં અજમો આવ્યો હતો ને તે બુડો બે કોથરા થયા કહો ને મોંઘવારી કેટલી પોણી વાળા પોણી બોર વાળાની
હા, બે કોતરા જ. વાત સાચી તમારી. કલાક વાળી બહુ વધારે લે રે.
વધી જઈ હવે તો ને કોઈ મળતું નહીં.
તમે ચલો ભાવ આવ્યો તો અજમો વેચે તાના
હો એ બે હજાર એસી જેવું આવ્યું હતું કોક.
એટલું જ?
તો નુકસાન કેટલું પડ્યું મારતો રમણ જેવું કેવું
આ ખેડૂતો નુકસાન જ પડે બધા.
ન કે વાવો વાવો હું આવે ખેડૂત
નકર ખેડૂતો આગળ લાવો, કોઈ આગળ લાવતા જ નહીં.
ના આવે એવી તો.
ના આપણે વેચવા જઈએ ને ત્યાં સસ્તું, ના આપણે લેવા જઈએ ત્યાં મોંઘું કરી નાખે રે.
એ તો એ વન તાન જોવાનું જ ને, કમાવાનું નહીં વન.
ના આપણે ઇવન આપણે એવા આપીએ ને ઇવન તે આગળ જઈને વધારે ભાવ વેચે રે.
એ સાચી વાત રમણજી તમારે કેવી.
ખેડૂતો એમને એમ જ રહે ને, ચમ કશું મળવાનું ઘણું નુકસાનમાં થાય ઇવન.
ખેડૂતો તો ખેતી કર કર કરવાની પણ કોઈ મળે નહીં ને.
તાન ખેડૂતો આગળ આવતા નહીં.
તમે એવું લઈને આયા હતા હેડીને આયા કુ
હેડીને જાઉં હું તો હવે
ના રિક્ષા હતી જો સીધન.
ઘેર પડી હોય.
મારા હવે કોઈક સાધન લાવવું હોય.
તમે લાવો દો ઇકો લાવી દો તમે.
હમ ઈકો ભાઈ મારે સેટિંગ ના થાય.
ઇકો ચમ?
બે દુકાનો મારા ઘરે, પાર્લર
ઓ પા દુકાન કોણ બેહે નહીં?
ભાઈ ખેતીનું નહીં કરવાનું,
ઓ
હું એટલું બધું પહોંચી ના વળું.
તો બાઈક લાવી દો,
જોવું હવે કેવું રે. હાલ તો હાલ તો પૈસા નહીં.
તમારી મરજી. આ તો એવું
હોવ મંદુ ચાલો, તમારા જરૂરત હાલો ઉસીના ભાઈ હાલ દેવું પા.
મારા જોડે જ નહીં. મારો મારે બે દાડી વધી આવે એ ઘેર રિક્ષા પડી રહી શાંતિ.
તમે તો ભેગા કર્યા છે રમણજી, જુઠ્ઠું ના બોલશે હવે.
નહીં વધારે ઓછા જ છે.
જેટલા હોય એટલા મને હાલો,
હવે કાલ વાત કરીએ તો.
તમને હાલ દે.
હા હા, બહુ વધારે નહીં કરવું હું તો પાંચ હજાર ટેકો કરે.
કેટલા કરશો?
લાખ રૂપિયાનું બાઇક લાવવાનું પાંચ હજાર આલો તમે, એવું પાંચ હજાર પેડા આવે માતાજીના.
તે તમે હપ્તો લઈ લેવાનું.
બીજા કહીએ તો એક રૂપિયો ના આલો, ના લેવા હોય ને તો બધા આવે, વેલજી વેલજી બધા આવે લેવા તો.
સાચી વાત એ તો
ને કહીએ કે લાવો પૈસા આપડા, એટલે કે આલીશું આલીશું, એટલે તો મારે તો જેટલા ભૂલી ગયા.
મહિના પર વાયદા હાલતા રહે રે ને કે આપણે ભાઈબંધી લગી શરમ અડે.
હોવ એ શરમમાં આપણે કહે કે ને ભાઈ પૈસા ના આવે એટલે કહેવું જ પડે ને આપણે.
સાચી વાત.
એટલે કહીએ એટલે કે આપે, એ તો જેટલા લઈ ગયા વેલજી પૈસા મારા કો.
માં જોડે એવું થયું જ છે.
શું થયું?
મેં બસ કેવાય શંભુજીને આલે હતા ને પૈસા બે હજાર રૂપિયા કે હું તમને બે દાડામાં કરીને આપું, તે હજુ આલે નહીં.
હા એવું
દાન એવું રાતે દવાખાનું કોક આવ્યું હતું.
શંભુજી ઠંડી નહીં વાતી?
ઠંડી વાહન
થોડોક તાપ કરી બેહીએ અમે, આવી બે કે તાપ કરીને બેહીએ તો સારું રહે. આમ
પણ લાકડા ચા
લાકડા આપણે મા વાળા મેં લેતા હેડો હેડો.
એવું હો હેડો તાન.
શું જ્યો આર્યો? મેં ઓને ઊંઘવાનું કીધું તું ને જતો રહ્યો લાગે. ફોન હોય પડ્યો તો ફોને નહીં, અને નક્કી ચોક રખડવા જતો રહ્યો લાગે પાહો. ખરેખર આરે ચોય સુધર્યો નહીં હો. મેં ઓને ઊંઘવાનું કીધું તું એની જગ્યાએ રખડવા જતો રહ્યો. આ શિયાળાનું ત્યાં રખડવા જવાતું હશે? અને અત્યારે ઊંઘવાનો ટાઈમ થયો, આ બાર વાગવા તો રખડવા જતો રહ્યો. હવે મારે એને શોધવા જવું જ પડશે. સુધર્યો જ નહીં ના રહ્યો. આવે ને તો પેલા પકડીને મારવો હોય. ઊંઘવા કીધું તો ઊંઘવા રહેતો નહીં, રખડવા જતો રહ્યો. આ ફટાફટ બૂટ પહેરીને શોધવા જવું પડશે. હવે જીઓ કઈ સાઈડ હશે? આ સાઈડ જવા દે, ગોમમાં સાઈડ. કદાચ એ સાઈડ જેવો તો એ સાઈડ બહુ બેહે હોય.
તો એડી ખબર રમે
હા એડી લે.
લે બોલો ડાઉનલોડ થાય તો મેં બે બીજી કરું.
રમાજી બે દાડાથી ઠંડી વધારે નહીં પડતી?
હા બહુ ઠંડી પડે હમણાં તો.
આવી નાઈ ઠંડી રહે તો ખેતરમાં ધન થઈ જાય હો.
સાચી વાત ને બુડો આપણે લાકડા તમે ડોશી બોલે ને તો સારું હો.
બોલો આટલા લાકડા હું બોલવાની ડોશી, આટલા લાકડા હું શેકાઈ જવાનું હોય.
તમે ડોશી સાચી વાત.
ઓ તારે કોલજી રમણજી જો કે અડધી રાતે હોય જાગી રહ્યા.
બોલો ભીખાજી.
આમાં ભૂલાને જોયો તો
ના શું થયું?
કોઈ થી રહી, પણ આ ઘેર ઊંઘવાનું કીધું તું ને તે ઊંઘવાની જગ્યાએ નાહી ગયો ફરવા ચોક.
હા અત્યારે
હોવ જ ને.
હા
રોજ ઊંઘવાનું કીધું ને તે ફોનમાં કોઈક ફોનમાં ટીચ ટીચ કરતો હતો, તે ઊંઘવાનું કીધું તે ઊંઘ્યો ખરા.
હા,
પછી ઊંઘીને ઘડીક રહીને પછી હું ગયો ને પછી જતો રહ્યો.
ભીખાજી તમે ઊંઘમાં હશો એટલે ઘરે જશે.
ઘેર નહીં, મેં જોયું તું પણ હત નહીં.
એવું તમે ફોન ખોટો લઈ આલ્યો ભીખાજી, એ તમારી ભૂલ.
હોવે
સાચી વાત.
ભૂલની ચો વાત કરો, પેલા ઓનલાઈન ભણવા નતું આવ્યું એટલા માટે ફોન લઈ આલે તો, ના લઈએ તો પછી ભણે છે તા, એટલા માટે ફોન લઈ આલે તો.
હોવે હોવે, એ સાચી વાત. ના ગેમમાં ગેમમાં ફરી જા પાવું.
અને ફોનનો અત્યારે દુરુપયોગ કરે, ફોનમાં ગેમ રમ રમ કરે આખો દાડો.
એ સાચી વાત હો.
નિહાળમાં આવે ને એવું સીધો હજી ફોન લઈ લે અને સવારે ગેમ ચાલુ કરી દે ઉઠેવી.
તમારી જોડે ફોન લઈ લેવાય તમારે.
એટલે હેજો મને ઉધાવા આવજો અંગાત હેજો ફટાઈ મળી જાય.
જવું રમણજી.
અરે એકલો ઓછે પછી.
ડો નહીં વિચારવું હેજો, અત્યારે બાર વાગે આમાં બે
હા
હેડો.
વાગશે, ન કરતા હેજો.
ના ભીખાજી, તો એ તો ખબર ને તમારે ભોલો જતો ને તારા નોમ મારું આવ્યું તું ને અત્યારે જો અમારા જોડે હર નહીં તો ખોટી વાતો ના કરતા બીજે જઈને.
આ કો હોવા હા નહીં કહું હેજો, તમે ખોટા નવરા બેહી ના કરતા હેજો હોતા ફટ લઈને મળે.
રમજો બોટા જેવું ના કરતું, રેડી કરી દે. મારે તો મારા કાકા ઘરે ભોગા પાડતો હતો કે ઉઈ જા ઉઈ જા.
કાકા, મારું નેટ જ આવતું નહીં.
મારું એફઆઈ કનેક્ટ કર્યું એટલે દઈએ. મારું શું શું આવન ચાલુ થતી નહીં કે. ને હું કહું ઘરે પૂછીને આવ્યો તું?
હા, ઓવે, હું તો પૂછીને આવ્યો.
હું તો પૂછ્યા વગર ના આવ્યો તાર.
તારા કાકો ખોરવા નીકળે નહીં.
મારા કાકો હુઈ જાય એટલે.
હોઈ ગયા.
ઓહો જો જ્ઞાન ચાલુ થઈ ગયો રમજી.
હા.
અરે હું રિયો કા બોલાય એટલે રિયો કા આવતો રહી જી.
ભીખાજી ભોલો ચોક જતો ના રહ્યો હોય.
એટલે આ બુડો મું ચોકમાં બોલ્યો કે મારે તે જતો રે?
ઓવો ભાવ મારો જ નહીં તમે
નહીં મારે, ખાલી ઊંઘવાનું કીધું તું,
કઈ તો તમે મારો તો ભાવ જતો રહે. ઓવો
નહીં માર્યો.
આ સાઈડ આવો.
આવો ને તો બુડો ના હોય બોલો તાન.
એવું
અરે બેહવાની વસ્તુઓ જોજો.
આગળ હેડો તે
અને હવે તો બીજી જગ્યાએ તમે બુડો વચો લઈને આયા
તો દેખાતું નહીં, જોતું હોય તમે.
ચોક્કસ અરે હંતી ગયો કુ ભાઈ.
સુવાય અંત નહીં, તમે બુડો હેજો હોતાવજો, એમને બોલ બોલ કરી રહ્યા.
નોકરો ભીખાજી, આજકાલના છોકરા કોઈ બોલાય નહીં બહુ.
રમણજી આપણે આયા હોગાવા ના બોલ બોલ કરે આપણને જેમ તેમ.
તમારી સાચી વાત ના બોલાય.
હા, સાચી વાત.
હેડો
લેજો નહીં બુડા કોઈ બોલ્યો.
એવું છોકરા આપણે પર કાઢે નહીં. અરે
લે બીજી જગ્યાએ ઉધી.
તમારા છોકરા હારે ગમે તે હોય ભાઈ હું ચોડી દઉં. તમે જાણો તો તારા મારું નામ આપો.
લે બુડો મળવા તો દો, એમની હું ચોરવાની વાત કરો.
ના પણ હું તો ચોડી જ દઈ ગમે તે હોય ભાઈ.
સાચી વાત હે.
તમે તો વધારવા આવ્યા કે જૂની દુશ્મની કાઢવા આયા?
હોતા તો નહીં.
ઓછા તમે લઈને આ કે જો હોય.
એટલે બુડો એનું કોઈ નક્કી નહીં હોય તો ગમે તે બે આવ્યો હોય.
એવું હો ભાઉ?
તાન આપણે બે જગ્યા જઈને આવ્યા, મળે રે ભાઈ.
ના.
તમે ભાઈ આ ગોમમાં ચેલું રખડીને આવ્યા તોય મળે નહીં, એટલા માટે લઈને આવ્યો.
એ સાચી વાત હો. હારો
હેજો આ પેલી સાઈડ કદાચ હોય તો.
એ સાચી વાત હો ભીખાજી,
અરે રે રોજ બે રહ્યા હોય આખો દાડો, રોજ ગમે ત્યારે હું ઉધવા ત્યારે હોય જ રમતા હોય, એટલા માટે તમે અત્યારે લઈને આવ્યો હોય.
એ સાચી વાત હો રમણજી.
બરો મને તો હવે ઊંઘ આવો કો.
એટલે આ બુડો આ હજુ કલાક થઈ ગયો હ, હું ઊંઘાઈ લેજો ઉધાવરાજો, પછી ઊંઘવા જજો, વાંધો નહીં.
ના હેડો.
એટલે એમની એમ બેસી રહ્યો એના કરતા હોય ઉધાવરાજો.
ટોટિયા દુઃખ ભીખાજી અમારે.
પેલા જોજો તમે કણક નહીં જોતાવજો મોં થાય જવું
ભીખાજીનો છોકરો કેવો હ? નહીં ભીખાજી આ સાઈડ તો
કોઈ નહીં,
હોય નહીં. હવે જીવ છો હશે રે,
એના અંદર તો ન હોય બુડો.
હવે જીવ છો હશે રે કે.
ઉપર ચડી ગયો નહીં ને તારે?
એટલે ઉપર અત્યારે ના હોય બધું ફોન લઈ ગયો એટલે ગમે તે હોય ભાઈબંધના જોડે જ બે આવ્યો છે.
એવું પાઉ
હોવે
સેટે પેટે લઈ ગયો ને ચેવી ઠંડી પડે હ.
શેટર તો છો એટલે કદી પહેરા જ છે કે
તો બીમાર પડશે ભાઈ એ રહ્યો.
બીમાર પડશે તમારી સાચી વાત, પણ કદી શેટર પહેરતો જ નહીં રહ્યો.
હા ઠંડી જેવી હ,
તમે કેવું પડે ને કોક.
એટલે આ બુડો કઈ કઈ થાક્યો એના. આ અત્યારે
પણ એ ગેમમાં ઊંચો નહીં આવતો હોય. એ સાચી વાત.
કહું તો આ જોજે આ મોના અત્યારે અડધી રાતે ઉધવા જવાનું થાય, આ ઊંઘવાના ટાઈમે એને ઉધવા જવાનું થાય અમારે કે.
સાચી વાત.
આ કેટલું હોધ્યું આપે
એના ભાઈબંધો ચેવા, એના જેવા જ છે બધા.
શી ખબર એના ભાઈબંધો. આજ તો મળે તો એને ધૂળ કાઢી નાખું હાથમાં આવવા દે.
હાલો આ સાઈડ
આજે લેડો વાત બહુ નહીં કરવી.
લેજો જોઈએ પેલી સાઈડ.
અત્યારે ચાલુ થઈ ગયું, મારે તો નહીં થઈ જતું, નેટ પ્રોબ્લેમ થાય મારો. થઈ થઈ
જલ્દી આય.
એટલે ઘન તો લેવા દે.
આ જોજો, આ આખો કલાક થઈ ગયો ઉત્તર તો નાડા હોય ગેમ રમવામાં પડ્યા. જોજો
કોને આ જોજો તકાયા સાઈડ,
લેજો પકડો.
આ કોણ જો પે તમે કોલિયા જો કોણ હારી
એ ફોન મૂકજે,
તને ખબર નહીં પડતી લે.
પણ દેશો ને એવું.
ફોન મૂક.
કાકા લાવ ફોન.
તારે તેમાં હું નોમ આવે.
કલાકથી હોધીએ ખબર નહીં પડતી
હા દેવારો પેલા દેવારો.
હોય. અડધી રાતે ઊંઘવાના ટાઈમે હોધીએ ને હોય ગેમ રમવામાં પડ્યો અને તો નાહી છે ને જીમ કે છે મને
કા તમે ઊંઘે ત્યાં તો નાખ્યો તો
ત્યાં કઈ તો જવું તું હોય અત્યારે હોધવા આવીએ અમે
કાકા તમે ઊંઘવાનું કહેતા હતા.
તે ઊંઘવાનું જ કહું ને.
આ ચેટલું રખડે, ચેટલું રખડે
તમે
આ તારા માટે તો આ બે છેલ્લા હેરાન થયા.
આ કોણ?
તો પછી
અમે કીધું લાવવાનું
આ છોકરું કોણ હારે?
ભાઈબંધ મારો.
આ પેલા વાનો લાગે હ.
ફોન આલજો.
ફોન પર ના મળે ભાઈ, તાપમ બોલતા જઈ સવારે જા.
ઓવો ઓવો ના ઓફર ભીખાઈ છોકરાને તું લઈ જઈને નો મારું આવે હ.
હા, પણ હું તો લઈને પણ હું તો લઈને આવ્યો, હાથે આવ્યો હોય. હું તો એકલો બે રહ્યો હોય.
જુઠ્ઠું બોલશો નહીં હવે.
પણ પૂછી જો એને.
અને તારે કઈ જ નહીં જવાતું
કોના?
કાકા તમે હુઈ જતા.
તો હું છે તો જગાઈ ના કહેવાય.
કાકા તમે આબા નતા જતા, ઊંઘવા હતા મને.
હું આબા નહીં દેતા એમની બુડા સતી નીકળી જઈ. આ તારે રાતે અમે છેલ્લું હોતી તને
તો તારા ભાઈ બીજા વામે આમાં બેહવા નહીં આવવાનું તારા,
હું તો ખાલી બેહવા આવ્યો.
એ તારા આમાં જઈને બેહવાનું.
લેજે, લઈ લેજે ને ઘેર.
અરે લે.
એને તમે બાપાને જોઈ લઈ જાઓ અને હું એના ઘેર લઈ જઈને સીધો દૂર કરી નાખું,
હા, એ તો હું લઈ ગયો.
એ હારો.
કદી નીકળે નહીં. એનું કીધા કે નીકળી જાય. હવે બે ખબર નહીં પડતી હોય હોદવા નીકળવા જવાનું થાય. લે આ તો તને ખબર પડે, ઘેર જઈને મારવું પડે બંને, કદી આવી નીકળી ના જાય.
કાકા હવે નહીં આવું પણ.
આવું નહીં હવે કદી નીકળતો નહીં.
હા
આ તારા લીધે પેલા બે જણા છેલ્લા હેરાન થયા. હાથ પૈ જોઈ કદી રખડવાના નીકળી જતું.
હા.
હા નહીં હે જ તને ઘેર જઈને ખબર પડે.